મુન્દ્રાના તુંબડી ગામ નજીક આવેલ ગજોડ ડેમ પાસે યુવકનો મૃતદેહ મળી આવ્યો. પ્રાથમિક સ્થિતિ જોતા હત્યા છે કે આત્મહત્યા તે હજુ સ્પષ્ટ થયું નથી. મુન્દ્રા તાલુકાના તુંબડી ગામ નજીક આવેલ ગજોડ ડેમ પાસે એકત્રીસ વર્ષનો યુવાનનો મૃતદેહ મળતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મૃતકની ઓળખ અતુલ ધીરજલાલ ગોહિલ તરીકે થઈ છે. તે એકત્રીસ વર્ષનો છે. ઘટનાની જાણ થતાં પ્રાગપર પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં અતુલ ગોહિલની હત્યા છે કે આત્મહત્યા તે અંગે Pragpar police station P I Singh P આ કેસની તપાસ હાથ ધરી રહ્યા છે. મૃતકના પિતા ધીરજલાલ ગોહિલ સાથે ચર્ચા કરતા તેમણે જણાવ્યું કે તેમનો પુત્ર ઉગ્ર સ્વભાવનો હતો અને અચાનક ગુસ્સે થઈ જવું, ગમે તે કરી નાખવું તેમજ જેમ તેમ બોલી દેવું એવા પ્રકારનો હતો. તેમ છતાં સદગતના પિતાએ તટસ્થ તપાસની માંગ કરી છે. પોલીસને હાલ કોઈ પણ શંકાસ્પદ પુરાવા કે કોઈ સાથે દુશ્મની હોય એ અંગે ખાસ જાણકારી મળી નથી. જોકે પોલીસ દ્વારા મૃતકના મોબાઈલ ડિટેલ્સ અને અન્ય સંપર્કમાં આવેલ નંબરો પરથી માહિતી મેળવી વધુ તપાસ ચાલી રહી છે. તપાસના પ્રાથમિક તબક્કે ડાબી બાજુ ઈજા થઈ હોય તેવા નિશાન જોવા મળી રહ્યા છે, જેના કારણે કેસ વધુ રહસ્યમય બન્યો છે. મૃતકનો પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ વધુ ખુલાસો થશે તેવી પોલીસે પ્રાથમિક વિગતો આપી છે. આ અહેવાલ જયેશ ગોર દ્વારા.